જંબુસરના કાવી ગામેથી દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોની જાળમાં શિવલિંગ ફસાયું. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોની જાળમાં અઢી ફૂટની ઊંચાઈ અને આશરે સો કિલોથી વધુ વજન ધરાવતું સ્ફટિકનું બનેલું શિવલિંગ આવતા આશ્ચર્ય ફેલાયું છે. જંબુસરના કાવી ગામેથી દરિયામાં માછીમારી પકડવા ગયેલા માછીમારોની જાળમાં શિવલિંગ ફસાઈ ગયું હતું, પરંતુ એ ઘણું વજનદાર હોવાથી માછીમારોએ ભારે જહેમતથી શિવલિંગને પોતાની બોટમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવ્યા હતા. જેની જાણ ગ્રામજનોને થતાં જ દરિયા કાંઠે શિવલિંગને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારો વ્યવસાય કરતા કાળીદાસ વાઘેલા, મંગલ કાળીદાસ ફકીરા સહિત અન્ય બાર જેટલા માછીમારો છગનભાઈ વાઘેલાની બોટ લઈને દરિયામાં ધનકા તીર્થ પાસે તેમણે બાંધેલી ઝાડમાંથી મચ્છી કાઢવા માટે ગયા હતા, ત્યારે આ સમયે તેમની ઝાડમાં શિવલિંગ આકારનું કંઈક ફસાઈ ગયું હતું. માછીમારોની ઝાડમાં શિવલિંગ આકારનું કંઈક ફસાઈ જતા માછીમાર ભાઈઓએ એને ઊંચકવાનો પ્રયત્ન કરતા એ ઘણું જ વજનદાર હોવાથી તેમનાથી ઊંચકાતું ન હતું, જેથી માછીમારોએ અન્ય બોટના માછીમારોની મદદ મેળવી દસ થી બાર વ્યક્તિઓએ ભેગા મળી એને ઊંચકી બોટમાં ચડાવ્યું હતું અને માછીમારો ભારે જહેમત બાદ એને કાવીના દરિયા કિનારે લાવ્યા હતા. દરિયા કિનારે લાવ્યા બાદ માછીમારોએ ઝાડમાંથી બહાર કાઢી સાફ કરીને જોતા એ સ્ફટિકનું શિવલિંગ અને એમાં શંખ, નાની મૂર્તિઓ અને ચાંદીનો શેષનાગ હોવાનું જણાઈ આવ્યું હતું. આ અંગેની વાત ગામમાં વાયુવેગે પ્રસરી જતા ગ્રામજનોના ટોળે ટોળા શિવલિંગને જોવા ઉમટી પડ્યા હતા. આ અંગે માછીમારોને કાવીના પીએસઆઈ વૈશાલી આહિરને જાણ કરી હતી. પીએસઆઈ વૈશાલી આહિર સાથેની વાતચીતમાં જાણવા મળ્યું હતું કે માછીમારોને મળેલી વસ્તુ શિવલિંગ છે. આખું શિવલિંગ ટેબલ પર મૂકવામાં આવતા પેપર વેઇટ જેવું છે, એમાં ચાંદીનો શેખનાગ દેખાઈ રહ્યો છે. હાલમાં તો ગ્રામજનો આ શિવલિંગને કાવીના કમલેશ્વર મહાદેવ અથવા તો અન્ય શિવ મંદિરમાં સ્થાપિત કરવાનું વિચારી રહ્યા છે. Report by Ketan Mehta, Bharuch.
Mahadev.
Har Har Mahadev બોલ ને.
તું ના બોલ ને.
ભાઈઓ, અમને શિવલિંગ મળેલું છે દરિયામાંથી, અમારી જાળમાં ફસાયેલું છે. હમણાં દસ લોક અમે ઊંચા છે તો ઊંચકાતું નથી, પણ આ વસ્તુ પાણીમાં તળે છે. છે પથ્થરનું શિવલિંગ, પથ્થરનું છે પણ પાણીમાં તળે છે, પણ બહાર કાઢ્યા પછી અમારથી ઊંચકાતું નથી.
એમાં આકાર છે.
દસ લોકો આને ઊંચકાવા માટે પણ નથી ઊંચકાતું. આ શિવલિંગ છે મહાદેવનું, તમે જોઈ જોઈ શકો છો.
અન્ન ભગવાનના આકાર છે બધો.
ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવેલો છે.
અંદર શેષનાગ આવેલો છે. અંદર શિવલિંગમાં અમે મચ્છી મારવા આવેલા, ત્યાંથી અમને મળેલું છે શિવલિંગ.
ઉભો રહે. આમ ગોલ ફર, ગોલ ફર.
અત્યારે અમે દરિયાની વચ્ચે છે.
ઓય,
અમારા બોટ જોઈ શકો છો તમે. આ બધા લોકો, આ બધો નજારો જોઈ શકો છો તમે.
આમ ગોલ ફોઈના બતાવો નહીં, આમ
જોઈ લો,
ધનકા તીરથ ખાટમાં.
ધનકા તીરથ અખાતમાં મળેલું છે મંદિર, આ શિવલિંગ અમને તમે જોઈ શકો છો.
એસી ધનકા તીરથ.
હજારો પુરાણું વર્ષનું શિવલિંગ છે આ, તમે જોઈ શકો છો. હમણાં જોઈ લો ભાઈ, વધારેથી વધારે લાયક કરજો મારા ભાઈઓ, તે વધારે વાત આગળ જાય ને શેર કરજો મારા ભાઈ.